હા તાર હમણાંથી તમે દેખાતા નતા, ક્યાં જતા?
મુકેશ અંબાણી ને ઓળખો?
હા હા ઓળખ્યા.
તો એના છોકરાના વિવાહ હતા ને, ઈયન પૈસા જોતા હતા, પૈસા આલવા જો તો પચાસ કરોડ રૂપિયા. કેમ કે પચાસ કરોડ રકમ મોટી, એટલે કઈ ફોન પે ગૂગલ પે કોઈ વહે હલાય ને, એટલે ઠેઠ ઘરે હાલવા જો તો.
હા પચાસ કરોડ તો થોડા નહીં કહેવાય.
એટલે પચાસ કરોડ થોડું થોડા આપ મારે થોડા કહેવાય, પણ ઈયન એટલા જોતા હતા પચાસ કરોડ ને.
હા પચાસ કરોડ તો થોડા. હમણાં તારા હમણાં આયણે ખાલી પાંચ લાખમાં કે મિલ અડાણી મેલું, ખાલી પાંચ લાખમાં પડાલી મિલ સાત કરોડ સાત કરોડ ઉપરની હશે તોય કે હું પાંચ લાખમાં કે અડાણી મેલું મેલાય?
પચાસ કરોડ તમે લઈ તમે લઈ ના લ્યો.
ઈ કે મૂકું પાંચ લાખ આલું તમને અત્યારે જોતા હોય તો, પણ મિલ ના અડાણી મેલશું. આમ તો થોડાક આપણને ઓળખે છે એટલે આપણે ભાઈબંધ દેવા છે.
હા, પણ ભાઈબંધ એવા હોય તો તમે પાંચ લાખમાં અડણી લીધી હોય તો તમે હીરો પૈસા ના આલો તો એટલી ઘણા એના ડબલ કમો કે ના કમો?
આમ તો સાચી વાત.
એટલે એમ તો હું ઓછો નહીં ઉતરતો.
કેમ
મોદી હમણાં બસો કરોડ માં જે બસો કરોડ પકડાઈ દીધા હોય એ તો થોડા કહેવાય મારા માટે,
બસો કરોડ બસો કરોડ કઈ થોડા ના કહેવાય.
મારા માટે થોડા કહેવાય.
અલા થોડા કહેવાય ભોડો, શું મારા માટે ને એના માટે થોડા જ કહેવાય ને.
એ તમારા માટે બસો કરોડ થોડા કહેવાય.
એટલે હમણાં મેં સો કરોડ ના બિસ્કીટ આલ્યા પછી કૂતરાને લાગ્યું.
સો કરોડ ના બિસ્કુટ કેટલા આયા હશે?
હા જ નહીં. એટલે વીસ પચાસ દુકાનો ખરીદી લીધી.
એવું એમ?
આ નરેન્દ્રભાઈ મોદી એ મોદીનો ભાઈ કે એમ કહેવાય છે ને, એને લાખ રૂપિયા મેં દાનમાં આલી દીધા.
હા, લાખ રૂપિયા ભાઈ
હા લાખ રૂપિયા
અને હમણાં આવે કે ભિખારી આવ્યા મેં પચાસ કરોડ પકડાય
ભિખારીને પચાસ કરોડ આલી એવું એમ?
હોય.
તો હાલવા પડે.
એક બીએમડબલ્યુ આલી પાસે
તો મારે આખી દુનિયા ખરીદી લેવી છે એમ તો.
હા તો ખરીદ લે.
એમ તો પાસે મને આવડે છે, હું તને ખરીદ ખરીદ લઈશ.
આપણે અડધો અડધો ભાગ કરીને આખી આખી દુનિયા ખરીદી લેવાની,
હો હેડો
હા
બધે બધું આપણું.
ખરીદી નાખો.
હેડ તો હેડ મિલ હમા જાતા મિલ ને મારે કેવું છે કે મિલ વાળા શેઠિયાને કેવું છે કે ભાઈ મારા અડાણી રાખી લઉં હું.
આ ભલો હજી તો મોદીનો ફોન આવ્યો, કેટલા માગે ઉભો.
તમે તાર ઉપાડો
હલો, ચારસો કરોડ. હા પકાડી ગયું હેડો. હા પકાડું પકાડું સારું લ્યો.
ચારસો કરોડ ચારસો કરોડ તો માપના નહીં.
હું જ ને ફૂડે
હમ
તો રડો હવે આપણે મોદીને ને મોદીને બધું ખરીદી જ લેવાનું.
હેડો.
તમે કઈ કેટલા ટોટલ પૈસા કેટલા પડ્યા હશે?
અલ્યા મારા પાસે તો અબજો રૂપિયા છે બુડા, મારા ખાધામાં ખૂટતું નહીં, વાપરામાં ખૂટતું નહીં જતું.
એવું એમ? તમે કઈ કેટલા પૈસા?
આમાં પાસે તો અબજો અબજો એટલા હશે, મને નામ નહીં આવડતું ભોડા, પણ હું વાપરતો ઠાકુર આમ ગામમાં કે આમ ક્ષેત્ર આમ ઓટો મારવા જાઉં કોઈ આમ દંડમાં દાલે આમ જાય વીસ પચીસ લાખ તો ભોડા દંડમાં દાલે આમ જાય
હું તો એની માને બીએમડબલ્યુ કાયમ નું એસી નેવું કરોડ નું તો ખાલી ડીઝલ જ લખાવું છું બીએમડબલ્યુ.
એમ.
અલ્યા કૂતરાને મેં હમણાં કાલી સો કરોડ રૂપિયા લાશ્યું હોય જ ને.
ઓવે એવું એમ? હું તો કાયમ પચાસ પચાસ કરોડ નેવું નેવું કરોડ વાપરું. બીએમડબલ્યુ નેવું નેવું લાખ નું તો એની માને ડીઝલ લખાવવાનું હોય છે, ગામમાં જ આવવું હોય તો ખાલી.
આવો આ ભાળો આઈફોન થર્ટી બે કરોડ નો.
પ્રો મેક્સ બે કરોડ નો મોંઘો નહીં પડ્યો હોય?
હોય. ના ના, સસ્તો હોય.
એવું એમ?
મોંઘો ભડા આમાં માટે સસ્તો
આવા તો મારા કન કેટલા પડ્યા ખબર? ચાલીસ પચાસ પડ્યા છે.
અલા, માર પાસે કેટલા હાડેરા છે હાલમાં તો.
કાયમ બીજે ત્રીજ દાડે નવો લાવવાનો.
હોવ.
આઈફોન થર્ટીન પ્રો મેક્સ દોઢ લાખ વાળા.
હમણાં મેં તો ગાડીનો મોલ ખરીદી લીધો આ.
એવું એમ?
હોય.
ચી ગાડીનો?
બીએમડબલ્યુ.
ઓલી ગાડી દેખાય ભાડી?
હમ.
હોય.
હે, એવી તો મારે બહે ત્રણે હે તો ગાડી હોય છે.
મારે આવી મિલ્યું.
તો આવી મિલું તો મારે દસ જેટલી હશે હરી.
અને કાયમ હું કેટલા કામું ખબર છે?
હા,
બસો ત્રણસો કરોડ તો હું કાયમ ના કમું ખાલી આવી ગાડી એમથી.
અલ્યા, હું ગરીબ મિલ દીવડો દીવડો ઘર બનાવીને આલું છું અત્યારે.
અમાર
એવું એમ?
સારું નારસુક દી હેડો, હવે હું દઉં મારે બે શાકભાજી મગાવી મિલું.
હા તો
સારું સારું જો તાર.
હેડો તાર, મુએ જાઉં તાર.
ચમ તમે જ જો.
આમ જ તો પણ કઈ મંગાવ્યું નહીં, પણ આપણે જવું પડે, ખોટું ટાઈમ સર પહોંચી જવું સારું.
એવું એમ?
ટાઈમ સર પહોંચી જવું સારું.
હા તારી આ તો મારા બેટા બે બે ને કઈ જતો. હવે મને તો બૈરું કરી દઈને ગાલ્યું બોલવાનું છે, મારે દેણું લઈને જવાનું છે, લૂંટી નહીં કરી ખાવા કરવાનું છે. હું અહીંયા બાજુ બેઠો પર એની માને.